કચ્છ જિલ્લાના અંજાર નજીક આવેલ શ્રી સદગુરુ રાયમલધામ આશ્રમ શ્રી ગૌરી ગૌશાળા મધ્યે ગૌશક્તિ યોગ યજ્ઞ મહોત્સવ જેઠ સુદ પૂર્ણિમાથી અષાઢ સુદ પૂર્ણિમા 2025ના અનુષ્ઠાનનો પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેમાં પીએન મર્સી સ્કૂલ ગાંધીધામ, સેવી ઇન્ટરનેશનલ સ્કૂલ ગાંધીધામ, રામકૃષ્ણ મઠ આદિપુર, સત્તાપર કન્યા પ્રાથમિક શાળા, એકલવ્ય વિદ્યાલય માથક, કિડાણા કન્યા પ્રાથમિક શાળા સ્કૂલના અંદાજે 1500 વિદ્યાર્થીઓ, ગૌપ્રેમી દાતાઓ ગૌપૂજન યજ્ઞ અનુષ્ઠાનનો લાભ લીધો. ગુરુ પૂર્ણિમાના આશ્રમના અધ્યક્ષ ભાગવત કથા વાચક ગૌભક્ત શ્રી ધનેશ્વર મહારાજ જોશી અને સેવકો દ્વારા પ્રથમ ગૌમાતા અને ગુરુ મહારાજ સંત શ્રી સદગુરુ રાયમલ બાપાનું પૂજન કરવામાં આવ્યું. ત્યારબાદ મહાઆરતીનું આયોજન કરાયું. સહયોગી દાતાઓનું વિશેષ સન્માન કરવામાં આવ્યું. સંતવાણીના કલાકાર સોનલબેન ઠાકોર, ચંદ્રિકાબેન જોશી ભજનની રમઝટ બોલાવી હતી. આશ્રમના સેવક પરિવારમાં નારાયણભાઈ આહિર, શિવરામ મહારાજ, ભરતભાઈ જોશી, અર્જણભાઈ માતા, દેવકરણભાઈ માતા, નવીનભાઈ આહિર, ધનાભાઈ આહિર, દેવાભાઈ આહિર, રામાભાઈ આહિર અને લાખાભાઈ આહિર તથા હિતેશ જોશી, ગૌભક્ત દીપક પટેલ તથા મુકેશભાઈ સેવકનો વિશેષ સહયોગ મળી રહ્યો હતો.